અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ અને ગણેશ પિગમેન્ટની તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ જીપીસીબીએ ફટકારી હતી. અંકલેશ્વર જીપીસીબી દ્વારા પ્રદૂષણના મામલે વધુ બે કંપની સામે તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ ફટકારતા પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગકારોને ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. તાજેતરમાં અંકલેશ્વર જીઆઈડીસીના છેવાડે આવેલા ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કમ્પાઉન્ડમાં વોલ અડી ભૂગર્ભમાંથી રાસાયણિક પાણી બહાર આવ્યા છે. છેલ્લા 2 દિવસથી તંત્ર દ્વારા દૂષિત પાણી ક્યાંથી આવ્યું છે તેને શોધવા ગડમથલ કરી રહી છે. કંપની આજુબાજુ 5થી 6 ફૂટના ખાડા ખોડી નજર રાખી તો બીજા દિવસે પુનઃ ખાડામાં લાલ રંગના પાણી નીકળ્યા હતા. જીપીસીબી દ્વારા સેમ્પલ લઈ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ પ્રાથમિક નોટિસ પણ ફટકારી હતી. જે અંગે જીપીસીબી દ્વારા વડી કચેરી ખાતે રિપોર્ટ કરતા અંતે ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ ફટકારી હતી અને કંપનીના પાણી, ડ્રેનેજ અને વીજળી જોડાણ કાપવા હુકમ કર્યો હતો. આ ઉપરાંત અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા ગણેશ પિગમેન્ટ કંપનીમાંથી રાસાયણિક પાણી સ્ટ્રોમ વોટર ડ્રેનેજમાં વહેતું હતું. જે તે વખતે અંકલેશ્વર જીપીસીબી મોનિટરિંગ ટીમ દ્વારા આ મુદ્દે સેમ્પલ લઈ વડી કચેરી ખાતે રિપોર્ટ કરવામાં આવતા અંતે તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ ફટકારી કંપનીના પાણી, વીજળી અને ડ્રેનેજ જોડાણ કાપવા હુકમ કરવામાં આવ્યો હતો.